એક સ્ત્રી ખૂબ રડતી હતી અને ખૂબ ટેન્શનમાં હતી. બાજુમાં બીજી સ્ત્રી એક શિક્ષિકા રહેતી હતી. એને ખબર પડે છે એટલે એને ઘરે જાય છે અને પૂછે કે તમે કેમ ખૂબ રડો છો, શું થયું છે? તમે હમણાં હું જોઉં છું ખૂબ ટેન્શનમાં રહ્યો છો. ત્યારે સ્ત્રી કહે છે કે મેં 2 વર્ષ પહેલા એક સરસ મજાનો પોપટ પાળ્યો હતો, એ મને દીકરાની જેમ વાલ કરતો અને 8 દિવસથી એનું મૃત્યુ થયું છે. ત્યારે હવે મને જીવવાની ઈચ્છા નથી રહી. ત્યારે શિક્ષિકા બેન પ્રશ્ન કરે છે કે તમે 2 દિવસ પહેલા મને એવું કહ્યું હતું કે તમારે 2 દીકરા છે, એ ક્યાં છે? ત્યારે શિક્ષિકા બહેને પ્રશ્ન પૂછ્યો અને એને જવાબ આપ્યો કે મારે 2 દીકરા છે, એક અમેરિકામાં છે અને એક મુંબઈમાં છે, બંને સારી જોબ કરે છે, પરિવાર અમે સુખી છીએ. મને એ વાતનું દુઃખ છે કે મારો પોપટ મરી ગયો, 8 દિવસ પહેલા મારો પોપટ મરી ગયો, એ વાતનું મને ખૂબ દુઃખ છે અને એનાથી મને હવે એ મારા દીકરાની જેમ હું રાખી એટલે મને હવે જીવવાની ઈચ્છા નથી. એ શિક્ષિકા બેન ખૂબ હસે છે. ત્યારે એ સ્ત્રી કહે કે મારું દુઃખ છે અને તમને કેમ હસવું આવે છે? શિક્ષિકા બેન કહે હસે નહીં તો બીજું શું કરું? તમને જે ગયું છે દુઃખ એનું તમે વિચાર કરો, તમારા 2 દીકરા છે, એ સુખી છે, ઘરે પત્ની છે, સંતાનો છે, એનું સુખ તમારે લેવાનું છે. એક ગયું છે તો બીજું સામે તમારી છે જ, કુદરતે તમને બીજું સામે આપ્યું જ છે. અને એવું નથી કે એ આપણા ઘરે જ બને છે. કોઈ દુઃખની ઘટના આપણા ઘરે જ બને એવું શક્ય નથી. બાજુમાં 10 ઘર મૂકીને એક ઘરે જાઓ, એ ઘટના ત્યાં પણ બની હશે. ઈશ્વર કાયમી આપને સુખ નથી આપતો, આપણા વિચારો જ આપને સુખ આપે છે. આપણે કઈ દિશા તરફ જાવું, આપણા વિચારોને કઈ દિશા તરફ રાખવા. જો સુખનો માર્ગ જોશું તો સુખ દેખાશે અને પાછળનું દુઃખ દેશું તો હંમેશા દુઃખ દેખાશે. વિચારો આપને આપણા સુખી કરે છે અને દુઃખી કરે છે. આપણા વિચારોથી જ આપણે સુખી થઈએ છીએ.